વિનંતી કરીશ, તેઓ પણ આપણને મહાપંચાયતને લગતા બે શબ્દો કહેશે.
હેલો, હેલો.
સીધો રાખ મોબાઈલ, સીધો રાખ.
રામ રામ. છોટાઉદેપુરની લગામી ગામની આ પાવન ધરતી પર પધારેલા દરેક ગામના ક્રાંતિકારી યુવાનો, આગેવાનો, મહેમાનો, મીડિયા મિત્રો તેમજ લગામી ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને પધારેલા એવા આપના સૌના મિત્ર, આપના ભાઈ સન્માન એવા ચૈતરભાઈ વસાવા તેમજ તેમની ટીમને મારા પંચમહાલ જિલ્લાની ઘોઘંબા તાલુકાની આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ તરફથી આપ સર્વેને જય જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજ આ ધરતી પર, આ પહાડોમાં, આ જંગલોમાં આદિ અનાદિ કાળથી રહે છે. ત્યારે આઝાદી પહેલા આદિવાસી સમાજ પોતાના હક અને અધિકાર માટે પોતાના જળ જંગલ